તો પાવભાજી આવી ગઈ ને હવે જો પાવભાજી ખાય છે. આ પાવભાજી ખાઈને બી ગઈ છે ગાંઠિયા ખાવા દવાથી. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ છો મિત્રો? તો આપણે સવાર સવારમાં વહેલા ઉઠી ગયા છીએ મિત્રો. તો બધાને જય માતાજી, જય બાપા સીતારામ મિત્રો. તો આજે આપણે મહુવા રોકાણેલા હતા મિત્રો, ને હવે જવાનું છે નેસવડ મિત્રો, મારા કાકાના ઘરે. તો વિડીયોની અંદર બન્યા રહેજો. સારું, જઈએ. ફાઇનલી મિત્રો, આપણે મહુવાથી નીકળી ગયા છે ને હવે જવાનું છે નેસવડ મિત્રો, મારા કાકાના ઘરે. ચાલો મિત્રો. આપણે મહુવા ગયા. જો બાબુબેન ને બધા જો અમારા બે ગયા ને અમારે જો ગુગા બેન જો મોબાઈલમાં જો.
પછી કોને જવાનું ને આપણે બીજું કામ શું છે?
ભણવા નહીં જાવ?
રજા.
રજા.
વાવાઝોડાની આગાહી છે તો કે રજા હો ભાઈ.
વાવાઝોડું આપણે ક્યાં આવવાનું અહીંયા?
72 કલાકની આગાહી કરેલી છે તો.
એમ કેટલું વાવાઝોડું આવશે?
એટલે હવામાન વિભાગ વાળા બધું કહે. આપણે થોડી ખબર હોય. આપણે તો નિશાળેથી રજા એટલે મોજે મોજ જ હોય. એક દી મેં રજા આવતા હોય.
આખો દી ફોન ઘુમાડવાનો કેમ આ તો?
હવે હવે લખવાનું છે.
લખવાનું કેટલામાં? 11માં સાયન્સ છે ને? તો 11 સાયન્સ ભણે અમારે ગોપી બેન અમારા. તમને કેમ લાગે, પાસ થાય કે નહીં થાય? તને કેમ લાગે?
એ તો હવે ભગવાનની શક્તિ આવી શક્તિ. આશા ભાભી થાય તો થાય.
મિત્રો, આપણે ચા પીને પાછા ગયા છીએ અગાસી ઉપર. મહુવાની અંદર એલર્ટ આપવામાં આવ્યું છે 72 કલાકનું વાવાઝોડું. મિત્રો, 72 કલાકનું વાવાઝોડું છે મહુવાની અંદર. જો અત્યારે પવન તો ફૂંકાય છે હજી. 72 કલાક થાય ખબર પડે કેટલો પવન ઓછો થાય એમ. વાવાઝોડું દર વર્ષે અમારે એક તો આવે જ તે. અત્યારે હે ધીરે ધીરે પવન. અત્યારે વાવાઝોડું આવશે એવું તો લાગે જ છે. 2-3 દિવસથી ખૂબ જ પવન આવે છે અત્યારે. તો મિત્રો, આપણે મહુવા આવે છીએ તો થોડાક હેર કટિંગ કરતા હતા એમ વિચાર છે હવે. તો જવું છે મહુવા થોડાક વાળ સેટ કરાવવા માટે. તો ચાલો મિત્રો, જઈ મહુવામાં હેર કટિંગ કરાવતા આવીએ. ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા છીએ વાળ કપાવવા માટે અત્યારે મહુવાની અંદર. જો મહુવા છે, જો. તો ફાઇનલી મિત્રો, આપણે મહુવાથી વાળ કપાવીને આવ્યા છીએ ને અત્યારે આપણે આવી ગયા છીએ શનિદેવે. યુગને લાવવાનો હતો પણ એને સવારનો તાવ આવી ગયો એમ કહેતી હજુ, તો આપણે કાંઈ યુગને લાવ્યા નથી. તો એ મસ્ત મજાના વાળ કાપ્યા. તો મહુવાની અંદર વાળ કપાવ્યા છે, કેવા લાગે એમ કહેતો. આપણે આવી ગયા છીએ અત્યારે શનિદેવે. શનિદેવ તમને મંદિર બતાવીશ શનિદેવનું. જો આ શનિદેવનું મંદિર છે, મસ્ત મજાનું હોય અહીંયા શનિદેવનું મંદિર.
તો કેવું છે મસ્ત મજાનું છે ને? તો મિત્રો, શનિદેવે એક મસ્ત મજાની વાવ છે, ઘણા વર્ષો પહેલાંની વાવ છે. જો મિત્રો, આ શનિદેવ વાવ છે, ઘણા વર્ષો પહેલાંની છે આ. મિત્રો, આપણે શનિદેવના દર્શન કરી આવીએ અંદર. જો આ શનિદેવનું મંદિર છે. તો ફાઇનલી મિત્રો, આપણે શનિદેવે દેવી આવ્યા છીએ ને હવે થોડુંક જમી લઈએ, પછી મળીએ પાછા. તો ફાઇનલી મિત્રો, આપણે જમી લીધા ને જોવા અમારે યુગભાઈને આવી ગયો તાવ, સુઈ ગયા અમારા યુગભાઈ. જો ને હવે આપણે નીકળજો ધીરે ધીરે ઘર તરફ. ફાઇનલી મિત્રો, આપણે મહુવાથી નીકળી ગયા અને ખરીદી કરવા ગયા છે યુગ માટે. જો અત્યારે યુગને લેવાનું છે લઈ ગયો, તો લઈ ગયું ગોતે છે. જો ભાઈ, ફાઇનલી આપણે અત્યારે પહોંચી ગયા છે ખરીદી કરવા. તો તમે લોકો જોવો છો અત્યારે જાય છે. હવે અત્યારે શું લેવું હોય એ કે છે હમણાં. અત્યારે શું લેવાના તારે?
સાડી.
હાલો તો હાડીમાં જાય છે હવે જોવા. જોવો હવે. હાલો તો જાઓ અંદર. હાલો આપણે હાડીની દુકાનની અંદર જઈએ, કઈ કઈ પસંદ કરાય એ જોઈએ હવે. હાલો બતાવો, હાલો હાડી હવે કે લેવું વીડિયો બનાવીને.
આશા બેન, હું જોઈ લઉં.
તો ફાઇનલી મિત્રો, આપણે નીકળી ગયા છીએ મહુવાથી, કેમ કે યુગને મજા પકડી ગઈ, આપણે કાંઈ આગળ ક્યાંય ગયા નહીં. જવાનું હતું આપણે મહુવાની, પછી મજા પકડી ગઈ તો આપણે અહીંયા ઘરે મિત્રો, ઘરે જઈએ છીએ.
તો ફાઇનલી મિત્રો, આપણે મહુવાથી પહોંચી ગયા છીએ ઘરે અત્યારે. ને અમારે યુગભાઈ તો અત્યારે મીંદડી યારે રમે છે. અમે એક મીંદડી પાળી લીધી. કાંઈ યુગ પાળી લીધી ને યુગ? હે મમ દેવું ને તો યુગને આપી દીધું મમ. જોઈ મિનીને ખવડાવે. કાંઈ યુગ ખવડાવો યુગ, મિનીને ખવડાવો, મિનીને ખવડાવો, મમ ખવડાવો. તો આને ચા બનાવી નાખી. તો હાલો તો ચા પી લઈ. જો મોજ પીએ અને ચા બની ગઈ. આશી બનાવી નાખી ચા, મસ્ત મજાની આદુવાળી ચા. તો હાલો બધા આદુ અને એલચીવાળી ચા પીવા માટે. તો અમારે યુગભાઈ જો અત્યારે ચા અને દૂધ પીવા મળ્યા. કા યુગભાઈ? કા યુગ, ચા અને દૂધ પીવા મળ્યા ને બેટા? હે યુગ, હું મમ ખાવ બેટા? હા, મમ ખાવ મારી દીકરા? હાલો મમ. અમારા ગોલુભાઈની ભણી પીએ અત્યારે. તો આ અમારે વિશાલભાઈ, આ અમારે ગોલુભાઈ નવા લુગડા હિવરાઈ નાખ્યા. કા ગોલુભાઈ?
લાઈક કરો, શેર કરો મારા કલેજા.
તો ફાઇનલી મિત્રો, આપણે ચા પાણી પી લીધા ને હવે જવાનું છે મિત્રો યુગને દવાખાને લઈને મિત્રો. ચાલો, તો ફાઇનલી મિત્રો, આપણે યુગ માટે દવા લઈ આવ્યા છીએ. જો યુગની દવા. તો આપણે યુગ માટે દવા લઈ આવ્યા છીએ ને વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. ને મળીશું હવે નવા બ્લોગની અંદર મિત્રો. ત્યાં સુધી બાય.